તો આપણે ભાઈ એક અતુલભાઈ આવ્યા છે. અતુલભાઈ શબ્દો કહે છે, કાંક જણાવવાનું કહેતા હતા. અતુલભાઈ કહે છે, અતુલભાઈ બોલો.
તો જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે હું તમને એ જણાવવાનો છું, તમારા માટે ખાસ વાત લઈને આવ્યો છું, ચેતવણી આપવા આવ્યો છું હું તમને.
ચેતવણી એમ ને?
હા.
હા હા હા, બોલો બોલો.
આ મારું મારી ચેતવણી આટલી તમે મગજમાં ફિટ કરીને રાખજો.
તો ભાઈ આ ભાઈ કહે છે કે ચેતવણી આપે છે ભાઈ, તમને સમજાય કે ભાઈ આ વાત તમે એની સાંભળજો કે મગજમાં ફિટ કરજો. હા ભાઈ બોલો.
તો મિત્રો, અભિયાન આપણે ઘણા લોકો વરસાદનું મોસમ છે તો મિત્રો ફરવા જાય છે પ્રવાસમાં.
હા, પ્રવાસમાં જાય છે.
હા, પૈસા ખર્ચ કરીને તે પ્રવાસ જાય છે.
હમ હમ હા, આ બધા કેમ બોલો.
અને મિત્રો તે તો મિત્રો તે ઘણા ખરા લક્ઝરીમાં જતા હોય છે.
હમ લક્ઝરીમાં.
હા, કોઈ જાય છે રામાલા, દ્વારકા, ચોટીલા, જુનાગઢ તેવા અનેક ગામમાં બધા લોકો પ્રવાસ કરે છે.
હમ હમ પ્રવાસ કરે છે અલગ અલગ ગામમાં, મતલબ કે અલગ અલગ શહેરમાં, કોઈ રાજ્યમાં, કોઈ કોઈ જિલ્લામાં, કોઈ દેશોમાં કરે છે અથવા આ અનેક જગ્યાએ કરે છે.
હા, બધા મિત્રો પ્રવાસ તો કરે જ છે, મને ખબર છે.
હમ હા, તો હવે એનું શું, પ્રવાસમાં બધા જાય છે તે
પ્રવાસ માટે ખાસ ચેતવણી છે.
ખાસ વિનંતી કરો છો તમે બધા લોકો અથવા સ્કૂલમાંથી જતા હોય કે અથવા ગમે તે જતા, એટલે બધાને તમે વિનંતી કરો છો એમ ને?
હા હા, બાળકો માટે પણ ખૂબ જાણકારી છે.
એટલે ખાસ કરીને બાળકો માટે છે.
હા,
હમ
તો મિત્રો આ મારી ચેતવણી પ્લીઝ વિડીયો મારો ધ્યાનમાં લેજો.
હમ હમ
ફૂલ પ્રવાસમાં હું તમને ના પાડતો નથી કે તમે પ્રવાસ ના જાઓ, બધા જ જાઓ, પણ મારી વાતની ચેતવણી રાખજો એમ કહેવા માગું છું.
હમ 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 હમ
તો મિત્રો હું તમને એમ કહેવા માગું છું કે મિત્રો તમે પ્રવાસ જાઓ ત્યારે મિત્રો તમે પોતાની સંભાળ રાખો કે તમને કોઈ ખાસ કરીને મર્ડર બર્ડરના કેસ આવે ને તે તમારા ઉપર ના કરી કરે, તમને કોઈ અત્યાચાર હુમલો ના કરી શકે તમારા ઉપર, તેવી તમે જાણકારી રાખો.
હમ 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 તો આ આ સંદેશો બાળકો માટે છે, બધા માટે છે, પ્રવાસ માટે કે અથવા કોઈ અજાણ્યો વ્યક્તિ તમારા ઉપર કોઈ હુમલો ના કરે કે તમારા ઉપર કોઈ એવો અત્યાચાર ના કરે એમ ને?
ના, બધા માટે પ્રવાસ પ્રવાસ જતા, હા, તમે પ્રવાસ જતા ત્રીસ પચીસ હજાર રૂપિયા તો લઈને જ જાઓ.
હમ ત્રીસ પચીસ હજાર રૂપિયા.
કોઈક ચોર લૂંટેરા આવે તે પચીસ ત્રીસ હજારની લાલચ જોઈને તમારી હત્યા કરી નાખે કાં તો તમને બેહોશ કરીને તે પૈસા લઈને જતા રહે.
હમ હમ હા હા હા, બસ એટલે તમારી એ સંભાળ રાખે એમ તમે એમ કહેવા માગો છો.
આ ફૂલ ચેતવણી રાખજો મિત્રો.
હમ
પ્રવાસ જવાની હું ના નથી પાડતો, પણ આ તો ચેતવણી આપું છું હું તમને.
હા હા હા. હમ હમ હમ
એક કિસ્સો બન્યો હતો હમણે.
ને એમ.
હા, મારો દોસ્તાર ગયો હતો, એની પાસે પચાસ હજાર રૂપિયા હતા.
હમ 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 એટલે લૂંટફાટ કરી હતી એણે.
હા, પચાસ હજાર રૂપિયા તે લઈને પ્રવાસ ગયો હતો.
હમ શું થયું હતું? હમ હમ
હા, કયું ગામ હતું મને ગામના નામ નથી આવડતા, છ ગામમાં તે પ્રવેશ કરવા ગયો હતો.
હમ.
અને મિત્રો, એની પાસે પચાસ હજાર રૂપિયા હતા.
હમ.
ચાર જણા કોઈક લૂંટેરા હતા, તેના પચાસ હજાર રૂપિયા લૂંટીને ગયા.
હા. ઓ ભાઈ, લૂંટી ગયા?
હા,
અરે યાર, પછી?
પછી શું ભાઈ, અભિયાલ કે કેસ ચાલી રહ્યો છે તેનો.
હમ
મારો દોસ્તારના ફોન પણ મારી પાસે આવે છે કે તું કંઈક મદદ કરજે.
હમ હમ. હા હા
તો મિત્રો, હું તેને મદદ કરી રહ્યો છું.
હા.
અને મિત્રો, જ્યારે પણ તે ચોર પકડાઈ જશે ત્યારે હું કાંઈક પાછું કંઈક કહીશ તમને એના વિશે.
હમ. હા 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 હા. હમ.
અને મિત્રો, બાળકો માટે ખાસ સૂચના.
અને એ ચોરોએ કર્યું એટલે એ ભાઈ એક- એકલા પડી ગયા હતા? તમારા દોસ્તાર એકલો પડી ગયો હતો એટલે એ લૂંટી લીધો એને?
હા, ત્રણ જણા ગયા હતા, બે જણાને બેહોશ કર્યો અને એક જણાને મારતોડ કરીને તેના પૈસા લીધી લીધા.
હા હા. હમ. હમ. હમ.
કુલ એંસી હજાર રૂપિયા હતા ત્રણેયના.
હમ.
તો પછી અભી હાલ તેમના ઘરવાળાની પરિસ્થિતિ બહુ જ ખરાબ ચાલી રહી છે.
હમ.
તો મિત્રો, એના માટે તમે કંઈ સપોર્ટ કરવા માંગતા હોય તો કહો.
હમ. હમ.
ને બાળકો માટે હવે ખાસ સૂચના આપું છું, તમે તમારા બાળકોને ભણવા તો મૂકતા જ હશો સ્કૂલમાં,
હમ. હા હા, મૂકે છે બધાય.
તે ઘણા ખરા બાળકો રોડ ઉપર ચાલતા હોય છે.
હા, એ વાત તમારી મુદ્દાની વાત કરી તમે સાહેબ, રાઈટ વાત, સાચી સાચી સાચી. બાળકો રોડ પર ચાલતા હોય છે.
આમાં રાખજો મારી આ ખાસ વાત.
હા હા ભાઈ, એમાં રાખજો, સાચી વાત છે.
તો મિત્રો, હું તમને એમ કહેવા માંગુ છું, અત્યારે ગુંડા નીકળી ગયા છે, ગુંડા
હા, ગુંડા.
જે છોકરાઓને ચોકલેટ ખવડાવે, ડાયરેક્ટ બેહોશ કરીને ગાડીમાં નાખી નાખે.
હમ. હમ.
તો મિત્રો, તે તે બાબત તમારા છોકરાને તમે છે ને સાચવીને રાખજો.
હમ. હમ.
તમે તમારા છોકરાને સ્કૂલમાં મૂકી જાઓ સાથે બાઇકમાં યા ચાલતા.
હમ. હમ. હમ, મતલબ કે કોઈ વાલી હોય એમની સાથે જાય, બાળકો સાથે જાય, લેવા જાય અને મૂકવા પણ જાય, એમની સંભાળ રાખે બાળકોની વાત, તમારું કહેવું એમ છે ને?
હા, બાળકને કોઈ એકલું ભણવા ના મૂકશો.
હમ. એકલો કોઈને ભણવા ના મૂકશો.
હા, ખાસ વિનંતી.
હા, વાત સાચી તમારી. અને તમે એકલા જ છો?
ના, મારી પાસે તો ગાડી છે, ગાડી મૂકવા આવે મને.
તો? અચ્છા અચ્છા, સર ગુડ ગુડ યાર. હા, પછી?
પછી કાંઈ નહીં, જો પછી બાળકને તમારે ઉપડી ગયું તો પછી ખાસ કરીને તે બાળક જડશે નહીં,
હમ. હા, વાત સાચી સાચી યાર.
કેમ કે ગુંડા તો આ દેશમાંથી બીજે દેશમાં લઈને જતા રહે.
હા, ગુંડા એ એ લઈને પછી શું કરે એ છોકરાઓને? વેચી મારે છે કે શું કરે છે?
ના ના, એમનું મર્ડર કરી નાખે,
તો એમની સાથે? અચ્છા, મજૂર કરી નાખે પછી?
અંદર બે કિડની આવે તે કાઢીને વેચી નાખે.
અચ્છા, ગુંડા એવા આવે છે?
હા
હા ભાઈ, ગુંડા આવે એવા એવા આવે છે ભાઈ, કિડનેપ કરી નાખે ને તો કે ભાઈનું એવું કેવું છે કે કિડની કાઢી નાખે ને પછી વેચી મારે છે એમ.
હા, ચાર ચાર લાખની કિડની હોય છે આ, ચાર પાંચ લાખની.
એટલે ઓહો, અને આ વાત તમારે ક્યાં ઘુસાઈને રાખવી પડે?
મગજમાં ખાસ.
મગજમાં. વાત સાચી ભાઈ. હમ.
અને મિત્રો, હું તમને એટલું કહેવા માગું છું કે તમે પછી તમારા બાળકને ખોઈ બેસશો.
હા, વાત સાચી છે.
તમે પચીસ રૂપિયાનું પેટ્રોલ માટે તમે તમારા બાળકને મૂકવા નથી જતા સ્કૂલમાં.
હા હા હા.
તો મિત્રો, પચીસ રૂપિયામાં તમે તમારા બાળકને ખોઈ દેશો, એના કરતાં તમે સ્કૂલમાં તેને મૂકી જાઓ.
હમ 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 હમ. હમ.
અને ખાસ કરીને મિત્રો એનો ખિસ્સા બહુ જ હાથમાં આવે છે.
હમ
કેટલા જણા તેનું બાળકોને ઉપાડી જાય છે.
હમ હમ હમ
એટલે મિત્રો આ વાત આ વાતથી ચેતવણી રાખી,
આ ચેતવણી રાખજો, વાત સાચી છે. આ વાત, આ ભાઈની વાત તમે દિમાગમાં ઉછાઈને રાખજો.
આ દિમાગમાં ઘુસાઈને રાખીશું. આ બે મુદ્દા, એક પ્રવાસનો અને એક બાળક માટેનો.
હમ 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 બે મુદ્દા કર્યા અને બાળકોનો. હવે ત્રીજો મુદ્દો એક સારો એવો કહીજો કે જેથી પબ્લિકને આમ લાગુ પડે. ત્રીજો મુદ્દો સારો એવો.
ત્રીજો મુદ્દો તો છે મિત્રો, અભિયાલ
હમ હોય તો કહો.
ચોમાસાની ઋતુ ચાલી રહી છે,
હા, ચોમાસાની ઋતુ ચાલી રહી છે,
કોઈ પણ જગ્યાએ વીજળી પડી શકે છે.
પડી શકે. હા, વાત સાચી છે. અને કોઈ થાંભલા ના અડે, વાત સાચી.
આ આ એ વાત સાચી.
હમ
ઘણા ખરી જગ્યાએ ભેનું હોઈ શકે છે.
હમ
અને મિત્રો ઘણા લોકો શું શોખમાં આવી જાય, આમ ધાબળો પકડશે, આમ કરશે ને પાછા ફોટા પડાવશે અને એ પછી રીલ ઇન્સ્ટાગ્રામમાં મૂકશે.
હા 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 હા
અને પછી જો એ લોકોનું મોત થઈ ગયું તો તેમના મા બાપ ઉપર શું પરિસ્થિતિ વીતશે મિત્રો.
હમ આ વાત સાચી સાચી સાચી.
ફોટા લાયક તમે ખાલી મા બાપથી દૂર થઈ જશો.
હમ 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 હા, વાત સાચી છે.
એટલે મિત્રો તેવી કોઈ એક્શનો નહીં વાપરવાની. શાંતિ સિરિયલમાં સાહેબ સેફ જગ્યાએ ફોટો પાડી નાખવાનો.
હમ હમ હમ
અને જાનવર નીકળી ગયા છે ઘણા ખરા, સાપ જેવા અનેક જાનવર નીકળી ગયા છે.
ઓહો.
તેથી તમારા બાળકને ઢેટું ના મૂકવાનું, ઘાસ ઊભું હોય ત્યાં એકલું નહીં જવા દેવાનું ખેતરમાં, કેમ કે જ્યાં ઓલા નીકળી ગયા છે ઝેરી જનાવર.
હા હા. હમ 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 કેમ? હા, મતલબ કે જે ઝેરી જનાવર નીકળી ગયા છે.
હા હા, મેં જોયો તો
ઓહો, ક્યાં જોયા તમે? અચ્છા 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 અચ્છા. પછી ફેર પછી?
પછી એમને મારી નાખ્યો.
ઓહો.
સાપ હતો, કઈડો આવ્યો તો ને મેં મારી નાખ્યો.
હમ હમ હમ. હા, તો કેવી કેવી જગ્યાએ ના જવું જોઈએ તો આમનાથી બચાવ થઈ શકે?
અમુક ઠેકાણે મિત્રો આમ ગોળ દરડા હોય છે, ત્યાંમાં મિત્રો સાપ રહેતા હોય છે.
હમ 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 હમ
અને આપણે નીકળીએ તો તેમને અવાજ આવે, ચેડથી આવીને ફટ દઈને કરડી જાય.
હમ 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 હમ
એટલે મિત્રો આ વાત તમારા બાળક માટે અને તમારા માટે ખુશ ચેતવણીનો મુદ્દો આવ્યો છે.
હમ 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 હમ
હવે બીજું આગળ કાંઈ કહેવા માંગતો નહીં. જય માતાજી.
એવું એમ ને?
હા
તમે યાર બહુ સરસ એવી બધું કીધું છે, કારણ કે આ બધું પબ્લિકને લાગુ પડે છે. તમને આટલી બધી માહિતી તમે આપી, ખરેખર યાર તમે બહુ યાર ટેલેન્ટવાળા છો કે તમે આ બધું કીધું પબ્લિકને. તો હું તો કહું છું કે આ પબ્લિક, તમે આ ભાઈએ કીધું તમે સાચી વાત છે, એ મગજમાં તમે પ્યારે લેજો, કારણ કે ભાઈએ મુદ્દાની વાત કરી છે.
હા,
જેટલા મુદ્દાની વાત કરી છે બહુ સારી વાત હું કરી. તો
અંબાલાલે આપણે આગાહી આલી છે, હજી બે મહિના સુધીની આગાહી છે.
હજુ બે મહિના સુધીની?
હા
ઓ ભાઈ, શું કાંઈ વાત છે ભાઈ, આગાહી એટલે બે મહિનાની. હા હા, તો
હા, એટલે બધા સાવધાન રહેજો એમ.
હમ બધા સાવધાન રહે એમ ને?
હા,
હા, જેથી કે એવો વરસાદ વરસે એમ ને?
વરસાદ વરસશે.
સાથે વાવાઝોડું છે.
આ વાવાઝોડું ભયંકર વાવાઝોડું છે, તમે કોઈ તણાઈ ના જતા વાવાઝોડામાં.
હમ ઓ, એટલું ભયંકર સાથે તુફાન એવું છે એમ ને?
હા હા,
ઓ ભાઈ, શું વાત છે ભાઈ. હા હા.
અમુક અમુક જગ્યાએ કેડે કેડે પાણી ભરાઈ ગયા છે.
કેડે કેડે પાણી ભરાઈ ગયા છે?
હા,
એવી કઈ જગ્યા ભાઈ?
આ કચ્છ બાજુ હું હમણાં ગયો હતો ને ત્યાં મેં રૂબરૂ જોયું હતું.
હમ હા ભાઈ, હા હા હા. પછી?
એટલે મિત્રો, અભિયાલ આપણા ગામમાં થોડુંક માપમાં વરસાદ છે, એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કે વધારે વરસાદ ના આવે.
હમ હમ
અને મિત્રો, ઝેરી જનાવર વર્ષા ઋતુમાં ઘણા નીકળે છે, એટલે બધા લોકો સાવધાન રહો.
હમ હમ
જ્યાં જે તે ખોડ થઈ હોય ને
એટલે
હમ હમ
ત્યાં નહીં રખડવાનું, ઘરેથી બહાર ઓછું નીકળવાનું, કેમ કે તમને ઝેરી જંતુ તરત કરડી શકે છે.
હમ
ભાઈ, મારા એક દોસ્તારને હમણાં સાપ કરડ્યો હતો અને તેનું મોત થઈ ગયું.
હમ
એટલા માટે હું તમને કહેવા માગું છું કે ઝેરી જનાવરથી સાવધાન રહો, કોઈ દાડો ક્યાંય એકલા ના જાઓ.
હમ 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 હમ
ઘણી જગ્યાએ ખેતરમાં આપણે અંદર ખૂડી જઈએ છીએ, પાણી તરીકે અંદર આપણે જઈએ કે ત્યાં પાણી છે, ચલો જોઈએ આમાં અંદર.
હમ
તો મિત્રો, તમે એકલા ના જશો,
હમ હમ એકલા મતલબ કે એકલું કઈ જગ્યાએ જવાનું નહીં એમ ને?
હા, કોક સાથે રાખવાના.
હમ અને ગાડી વાહનો કે એવા વધારે ફાસ્ટ હાંકવા નહીં એમ ને?
હા, સોથી ઉપર ભાઈ ગાડી નહીં ચલાવવાની, પચાસ સુધી જ રાખવાની બાઈક.
હમ હમ કે તમે ગાડી ચલાવો છો?
હા,
હમ એટલે તમે કહો છો એમ. તમે કેટલું સ્પીડ રાખો છો?
હું ચાલીસ પચાસ, હા, વધારે નહીં રાખવાની.
ચાલીસ પચાસ. સરસ ભાઈ. હમ બીજું કઈ?
મિત્રો, ઘણા ખરા લોકો એંસી સોની સ્પીડમાં ચાલતા હોય છે, એટલી પણ તમારે શું ઉતાવળ હોય છે?
હમ હમ
આ ઘરે કાંઈ જરૂરત હોય તો તમે એટલી તાજ ચલાવો.
હમ હમ
ભાઈ, અમુક તો શોખ
હવે મૂકું,
હમ હમ હા હા, વાત સાચી.
શોખથી ગાડીઓ હાંકી રહ્યા હોય છે, શોખ મારે, ટર્ન મારે, તો ભાઈ એવું રહેવા દો.
હમ
તમારી મા ઘરે તમારી રાહ જોઈને બેઠી હશે.
હા ભાઈ, વાત સાચી છે.
એટલે તમને હું કે એટલું કહેવા માગું છું કે હંમેશા બાઈક ને ગાડીના બધું ધીમે ચલાવો.
હમ
હવે મૂકું,
હમ
તમે તો મિત્રો પેક મારીને ચાલતા હોય છો, પણ સામે બચારો એક વ્યક્તિ તેની મા ઘરે વાટ જોઈ રહી હોય છે અને તમે સીધું જ એને ઠોકો છો, એની પરિસ્થિતિ પછી શું થાય, તેની માને શું હાલ હતી.
હા હા હા. હમ હમ હમ
એટલે બધાને હું એટલું કહેવા માગું છું કે ગાડી ધીમી ચલાવો.
હવે મૂક, હવે મૂક.
હા હા. આ જે પેસેન્જર ભરીને જતા હોય છે એમના માટે તમે કંઈક સૂચના આપી દો ભાઈ, કે એમાં કેટલાય લોકો બેઠા હોય છે અને પેસેન્જર કદાચ આ ડ્રિંક કરીને ચલાવતો હોય તો એના માટે શું કહેશો?
હા, અમુક અમુક ગાડીઓ એવી હોય છે જે પેસેન્જર ઘણા બધા ભરી દે, પૈસા માટે પેસેન્જર દબાઈ દબાઈને ભરે.
હમ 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 હમ
તો તો એમને હું એટલું કહેવા માગું છું
અને પહેલી વાત
હમ
કે પેસેન્જર તમે ભરો પણ ગાડી ધીમે ચલાવો, અંદર કેટલાક લોકો
હમ
મને કેવા દે.
અંદર બેસી રહ્યા હોય છે.
હમ તો ભાઈ હવે તમે જોયું
એ બાબા સારું.
હવે ભાઈ ના, આ પહેલી
ને, હવે ભાઈ અમે આ ભાઈને પૂછ્યા.
ઓકે.
વાત તો આ ભાઈ બાઈકે નહીં આવડતું, સાયકલ
હા, હવે તમે કહો ભાઈ, તમે શું કહેતા હતા કહો, બોલો.
એવા ખરા તો એવા હે, અમુક તો ધાબે આવાય ભાડે વીજળી પડે તો એનો શું હાલ છે?
હમ હમ હા, વાત સાચી છે. હમ
આમાં અમુક તો વેહમાં કેટલી પાંચસો પાંચસો માં ચલાવતા હોય.
તમે વીજળી પડતા જોયું છે ભાઈ?
હા હા,
હે, શું થયેલું છે વીજળી પડતા? શું થયેલું છે?
એક બાળકની મોત છે. અને પહેલી વાત તો ખંડા ઉપર ના બેસવાનું.
હમ હમ તો ભાઈ ઓલી બાજુ આવતો ચલો.
હા,
બોલો ભાઈ.
મારા ભાઈએ કીધું એ કીધું કહેવા માંગુ હું.
હમ.
એ તો ખંડા પર ઉપર ના ચડવાનું. એક છોકરું ખંડા પર ચડ્યું ને ડચીને ગાડી હોસ્પિટલમાં પડ્યું છે.
શું વાત છે?
અને એક વાત તો એક ઘણું ખરું આરામ ના રહેવાનું, હાથ બાપ ને કરે કહી દે.
હમ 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 આરામ ના રહેવાનું એમ ને? કદાચ આ કોઈ આ જનાવર આવે તો કહી દીજે, તમારો એવું કેવું છે ને?
હા.
હમ હમ અને શું, અને આ સાધનો વિશે તમે શું કહેતા હતા?
ભાડે ભાડે તો દાબી દાબીને તો હાકે કેટલી ફાસ્ટ આવડે હાંકવાનું.
હા, તો મતલબ કે જે આ સાધનો જ.
તમારો હાલ શું થાય?
હા, વાત સાચી છે ભાઈ.
ઘડી પપ્પા એ વાત જોતા હોય.
હા ભાઈ, વાત સાચી છે યાર. હે, અને તો મતલબ તમારો કેવો એ મતલબ છે કે ફાસ્ટ ગાડી ના હાકો એમ ને?
એક તો પુલમાં પડી એક ગાડી.
હા હા, જે એટલે પુલમાંથી પડી જાય ગાડી એમ ને?
હા.
તો તમારો કેવો મતલબ છે કે ભાઈ ગાડી હવળે હાકો, એવું જ છે ને ભાઈ?
હા. હા.
કારણ કે આ વરસાદમાં હવળે ગાડી હાકો, તમારો કેવો મતલબ એમ જ છે ને?
હા. વરસાદ વરસાદ ઘણો ખરો વરસે છે.
હમ આ આ આ બધા આ આ બધા કો ફોન આમ. હા.
વરસાદ ઘણો ઘણો વરસે છે તે બારી ના નીકળવાનું, વીજળી પડે શું હાલ થાય?
હમ. હા, બસ સાચી છે. વીજળી તમે કઈ જગ્યાએ જોયેલ છે? મતલબ કે જે જગ્યાએ જોયેલ છે તમે પાસે એ જગ્યાએ તમને કઈ અનુભવ શું હતો
હા.
એમ?